માંડલે ગ્રામસ્થ મંડળ SURAT દ્વારા રવિવારના રોજ શ્રી સત્યનારાયણજીની મહાપૂજા, શૈક્ષણિક, સાંસ્કૃતિક સ્નેહ મિલન અને સત્કાર સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં મહાનુભાવો જોડાયા હતા. આ સમગ્ર કાર્યક્રમ પાલ કોમ્યુનિટી હોલ ખાતે યોજવામાં આવ્યો હતો.
घरच्या सर्वांना उदंड आयुष्य, सुख, समाधान, शांती लाभू दे.
હા, મેં હમણાં બહાર છું, પણ તમે ટાઈમ કીધો એટલે મેં ચાલો પ્રોગ્રામ પતાવીને હું આવું. હા, વાંધો નહીં, આવો ને, કંઈ નહીં. હા હા.
टाळ्या.
छत्रपती शिवाजी महाराज की जय! भवानी जय! भवानी!
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ज्वाला सी जलती है आंखों में जिसके भी दिल में तेरा नाम है, परवाह ही क्या उसका आराम कैसा है और कैसा परिणाम है। धरती अंबर सितारे उसकी नजरें उतारे, डर भी उससे डराने इसकी रखवाली आवे, करता साया तेरा। देवा श्री गणेश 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 देवा।
અમારું ગામ માંડલે, જિલ્લો રાયગઢ, તાલુકો મહાડ, જિલ્લો રાયગઢ. આટલે બધે દૂર ગામ હોવાથી બધા ગામમાં તો એકત્ર નહીં થઈ શકીએ અમે, પરંતુ અમે આ એક કથાનું આયોજન, સત્યનારાયણની મહાપૂજાનું આયોજન કરીને અમે અમારા ગામના દરેક લોકોને આમંત્રણ આપીએ છીએ. ગામના જેટલા બાળકો હોય એ બધા ઉચ્ચ કક્ષા સુધી પહોંચેલા હોય તે બધાને અમે પ્રોત્સાહન કરીને એને ઇનામો આપીએ છીએ. અને સત્યનારાયણની મહાપૂજાનું આયોજન થાય છે દર વર્ષે. આ વર્ષે અમારી આ સત્યનારાયણની મહાપૂજાને 61 વર્ષ અમે પૂરા કરીએ છીએ. અમારા મંડળને 62મા વર્ષમાં પ્રવેશ કરીએ છીએ. અમારું મહિલા મંડળ પણ ખૂબ સજાગ છે અને બધા કાર્યક્રમોમાં અમે ભાગ લઈએ છીએ અને દરેક બાળકોને સાંસ્કૃતિક કાર્યક્રમ માટે પણ પ્રોત્સાહિત કરીને એમને સ્ટેજ પૂરું પાડીએ છીએ અને સ્ટેજમાં દરેકને અમે ઇનામો પણ આપીએ છીએ. અને આ રીતે બધા દૂર દૂરથી વસેલા અમારા જે ગામના, માંડલા ગામના જે લોકો છે એ એક જગ્યાએ આવી અને અમે બધા ભેગા મળીને આ કાર્યક્રમ કરીએ છીએ, મહાપૂજાનું આયોજન કરીએ છીએ. ભજનનો પ્રોગ્રામ હતો અને હવે સમૂહ ભોજનનો પણ પ્રોગ્રામ છે, એટલે આ કાર્યક્રમ પતે પછી અમે બધા સાથે મળીને સમૂહ ભોજન લઈશું અને આ પ્રોગ્રામ અમે દર વર્ષે અમે આ રીતે આ પ્રોગ્રામ અમે કરતા રહીશું.